આજથી શરૂ થનારા નવલા નોરતાની ખેલૈયાઓ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, ત્યારે નવલા નોરતાની રાત્રે ગરબા અને માતાજીની ભક્તિ સાથે ગરબા પ્રેમીઓ માટે સંબંધ સાચવવા તેમજ કેળવવાનો પણ એક ઉત્તમ પ્રસંગ છે. ત્યારે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા રંગત ગરબા ફોર અ કોઝનું આયોજન કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ કે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા નવરાત્રિમાં સુપ્રસિદ્ધ કલાકાર ઓસમાન અને આમિરની જોડી દ્વારા ખેલૈયાઓને ગરબે રમાડવામાં આવ્યા હતા. શનિવારના રોજ યોજાઈ ગયેલ રોટરી ક્લબ ઓફ સુપ્રીમના ગરબા શહેરના નિર્વાણ પાર્ટી પ્લોટ, એસજી હાઈવે ખાતે યોજાયા હતા. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના નવનીત ગુલાટીએ જણાવ્યું હતું કે આ ગરબા યોજવાનો મુખ્ય હેતુ એ હતો કે ગરબામાંથી થતી ટિકિટની સેલ્સની આવક આઈસીયુ ઓન વ્હીલ્સને સમર્પિત કરવામાં આવે, જે જરૂરિયાતમંદોને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડે છે.
હું રોટેરિયન ડૉક્ટર પાર્થ ખમાર, રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમનો વાઇસ પ્રેસિડેન્ટ છું. રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમે અ, અમદાવાદ શહેરમાં એક અ, સામાન્ય વ્યક્તિ માટે જરૂરિયાત જોઈ, જે એક આઈસીયુ ઓન વ્હીલ્સ માટેની હતી. તમને સવાલ થશે કે એકસો આઠ અને આઈસીયુ ઓન વ્હીલ્સમાં શું ફરક છે? આઈસીયુ ઓન વ્હીલ્સ એ એવી અ, સારવાર એ એવી વસ્તુ છે કે જે એમ્બ્યુલન્સની અંદર એડવાન્સ લાઈફ સપોર્ટ હોય છે, જે ક્રિટિકલ પેશન્ટને એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ લઈ જવા માટે વેન્ટિલેટર સપોર્ટ, એવા બીજા ડિફિબ્રિલેટર સપોર્ટની જરૂર હોય, એવા પેશન્ટને ટ્રાન્સફર કરવા માટે આઈસીયુ ઓન વ્હીલ્સની જરૂર પડે છે. જો આની અવેલેબિલિટી ના હોય તો સામાન્ય માણસે પ્રાઇવેટ પાસેથી આ હાયર કરવી પડતી હોય છે. એટલા માટે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમે રંગત ગરબા ફોર અ કોઝનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે કે જેમાંથી અ, ભેગો થનારો તમામ ફાળો આ આઈસીયુ ઓન વ્હીલ્સમાં વપરાશે અને આનું ડોનેશન અમદાવાદ શહેરને કરવામાં આવશે.